અવલોકન. બસ સ્ટેન્ડ પર બેસીને થાક ઉતારતા એક માણસનું. ઉંમર અંદાજે 45-50 વચ્ચે. એક મેલુઘેલુ શર્ટ, ક્યાંકથી રફૂ કરાવેલું પેન્ટ, મોજા વગરના બુટ, જૂની ટોપી અને એનાથી જૂની ચશ્માની ફ્રેમ. એક ખખડધજ સાયકલ જેમાં પાછળનું જોવાનો અરીસો પાછળથી ફિટ થયો હશે અને પાછળ કેરિયરમાં દરેકની કરિયરમાં સાથે હોય એવું એક ટિફિન. અનેક દાયકાઓથી મૂંગા મોઢે કરેલા અનેક સેક્રિફાઈસ, ન ભાવતું ભોજન, ન ગમતું કામ, ન ફાવતા લોકો, ન સ્વીકારતો સમાજ, આ બધાની વચ્ચે એમનું અડીખમ ઊભેલું આયખું આંખ્યુંમાં આંજીને રોજની જેમ જ સવારમાં સાયકલ પર નીકળ્યા હશે આ વ્યક્તિ. બૂટ પર જામેલી સિમેન્ટની ધૂળ ચાડી ખાતી હતી કે તેઓએ કેટલાયના મકાનને ઘર બનાવ્યા હશે, પ્લાસ્ટરના માસ્ટર બ્લાસ્ટર હશે તેઓ. ઘોડો સાયકલ અને એની ઘોડી ચડાવી એ વિચારમગ્ન હતા પોતાના ભૂતકાળ અથવા તો રોજકામ અંગે, કારણ કે આ ઉંમરે પણ ઈચ્છા કે અનિચ્છાએ આટલી મહેનત કરનાર માણસનું ભવિષ્ય તો કોણ ભાખી શકે? કદાચ લાગનાર થાકને એડવાન્સમાં ઉતારવાની કળા હશે એમની પાસે, પણ છતાં તેઓ કલાકાર જેવા દેખાતા નહોતા. કોઈ શબ્દોની આપલે ન કરી મેં, કારણ કે વાક્ય અને વિચારોની આપલે પરથી માણસો ક્યારેક જજ અથવા મેન્ટલ અથવા તો જજમેન્ટલ બની જતા હોય છે. બસ એમને જોયા ત્યારે થયું કે સેલ્ફી નહીં, પણ આ સ્વમાની સેલ્ફમેડ અડીખમ આધેડનો તો ફોટો જ લઉં. ફક્ત ફોટાના આધારે આ બધું સૂઝ્યું. તેઓ તો વાંચશે પણ નહીં આ લખાણ, કારણ કે એ તો પોતાનો થાક ઉતારવા જ બેઠા હતા. છતાં હું કહીશ કે તેઓ થાકેલા નહોતા. પછી શું, મનોમન ચીયર જિંદગી કહીને હું તો બેસી ગયો મારી બસમાં, અને તેઓ આવનારો થાક એડવાન્સમાં ઉતારી નીકળી પડશે ક્યાંક કશુંક છાંદવા.